આમોદ તાલુકાની આશરે 95 આંગણવાડી બહેનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી જણાવાયું કે ધરતીબાણા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ યોજના અંતર્ગત સોંપાયેલી નવી કામગીરી અમલમાં મૂકવી અશક્ય બની છે. બહેનોના જણાવ્યા મુજબ, તેઓ પહેલેથી જ દૈનિક અનેક પ્રકારની ફરજો, બાળકોનું પોષણ, આરોગ્ય ચકાસણી, શૈક્ષણિક પ્રવૃત્તિઓ, રેકોર્ડ મેન્ટેનન્સ વગેરે નિષ્ઠાપૂર્વક નિભાવે છે. હવે નવી યોજનાના ડિજિટલ કામો ઉમેરાતા રોજિંદા કાર્ય સાથે તેનો ભાર સહન કરવો મુશ્કેલ બની ગયો છે. તેમજ અનેક ગામોમાં મોબાઈલ નેટવર્ક અને ઇન્ટરનેટની અછત હોવાથી ઓનલાઈન કામગીરી શક્ય નથી. પરિણામે બહેનો દ્વારા મોબાઈલ સિમ કાર્ડ દ્વારા ઓનલાઈન રિપોર્ટિંગ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આંગણવાડી બહેનોએ ચેતવણી આપી છે કે જો સરકાર તેમની મુશ્કેલીઓને ગંભીરતાથી ન લે તો તારીખ 10 ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદ શહેરમાં આશરે 1.5 લાખ આંગણવાડી બહેનોની ભવ્ય રેલી યોજી મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે. બહેનોના જણાવ્યા મુજબ, આંદોલનનો હેતુ કોઈ રાજકીય નથી, પરંતુ આંગણવાડી બહેનોના હિત, ન્યાય અને માન સન્માન માટેનો સંઘર્ષ છે.
નમસ્તે સ્ટાર. અમે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કાર્યકર બહેનો બધી અમે ઓનલાઈન કામગીરી અમે પોતાના પર્સનલ ફોનમાં કરીશું નહીં અને અમે ભારતીય મજદૂર સંઘ દ્વારા અમે અમારા આઈસીડીએસ ઓફિસમાં સીડીપીઓ મેડમને આજે અમે બધા સિમ કાર્ડ જમા કરાવવા આવ્યા છે. જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કોઈ પણ કામગીરી કરીશું નહીં. માંગણી અમારી મોબાઈલ અમે અમારા પર્સનલ કામમાં મોબાઈલમાં કામ કરીએ છીએ તો અમને ફોન આપે એ લોકો.
અને મારો પગાર જે હાઈકોર્ટે ચુકાદો કરેલો છે 57, મને આપેલો નથી, પગાર આપેલો નથી.